ભાભર તાલુકાના ગોસણ ગામે ભાજપનો નવા વર્ષનો સ્નેહ મિલન સમારોહ યોજાયો. ભાભર તાલુકાના ગોસણ ગામે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને વાવ વિધાનસભાનો નવા વર્ષનો સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, મંત્રી સ્વરૂપજી ઠાકોર અને ઉપસ્થિત મહાનુભાવોનું કુમકુમ તિલક કરી સાફો પહેરાવીને સ્વાગત કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન ભાજપના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, મંત્રી સ્વરૂપજી ઠાકોર અને શંકરભાઈ ચૌધરી દ્વારા ભાજપ સરકાર દ્વારા કરવામાં આવેલ વિકાસના કામો તેમજ તાજેતરમાં જે વાવ થરાદ નવા જિલ્લો ભેટ આપવામાં આવેલ તેમજ વાવ થરાદ, સુઈગામ, ભાભર, સાંતલપુર, રાધનપુર તાલુકામાં જે અતિવૃષ્ટિ થયેલ તે નુકસાનનું સર્વે કરીને ખેડૂતોને વળતર માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવેલ, તેનો 100% નુકસાનનો રિપોર્ટ કરી દેવામાં આવેલ. વધુમાં શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આ વિસ્તારના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને સરકારે મંત્રીપદ આપીને મોટી જવાબદારી સોંપી છે. સ્વરૂપજી ઠાકોરને ભાભર તાલુકાના સરપંચોએ નોટબુકો ભેટ આપીને સન્માન કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન વાવ, થરાદ, બનાસકાંઠા, પાટણ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ.
માન્ય મંત્રી શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર એમનું અભિવાદન અને રાધનપુર વિસ્તારના ધારાસભ્ય માન્ય શ્રી લવિંગજીભાઈ ઠાકોર એમ સહિત બધા આગેવાનો ઉપસ્થિત રહ્યા અને આ આજુબાજુના બધા વિસ્તારના ગ્રામીણ અને સરહદી વિસ્તારના સૌ અગ્રણીઓ આજે દિવાળીના પ્રસંગે રામ રામ કર્યા. નવા વર્ષે નવા ઉત્સાહ સાથે બધા લોકોએ સંકલ્પ કર્યો છે કે આપણો વિસ્તાર આગળ વધે, આ વિસ્તારની પ્રગતિ થાય અને સાથે સાથે સ્વદેશીનો સંકલ્પ પણ પ્રજાજનોએ કર્યો છે. હું આજે સરહદી વિસ્તારની અંદર રાજ્ય સરકારે જે પ્રમાણે પૂરની અંદર એક નવું પેકેજ આપ્યું છે, ખાસ કરીને પાણીના નિકાલ માટે, જેથી વરસાદી પાણીના નિકાલ માટે વર્ષોનો જે પાણીનો પ્રશ્ન હતો તેનો ઉકેલ થશે, એની ખૂબ ખુશી છે પ્રજાને.
સાહેબ, ખાસ 2500 કરોડનું અલગથી જે પેકેજ જાહેર કરવામાં આવ્યું નિકાલનું.
હાજી, મેં એ જ વાત કરી કે ખેતીના માટેનું, ખેતી અને ખેતીના પાક માટે તો રાજ્ય સરકારે કર્યું, પરંતુ એની સાથે સાથે વધારે પરમેનન્ટ ઉકેલ આવે એ માટે એક મોટો બજેટની જોગવાઈ જે કરી છે એ માટે રાજ્ય સરકાર અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
સાહેબ, પાણી ખેડૂતોને બહુ હેરાન કરે, પરેશાન કરે, તો કેટલો ફાયદો થશે, કેટલા તાલુકાઓને ફાયદો થશે?
ઘણો બધા વિસ્તારના ઘણા બધા કામો છે. અત્યારે સર્વેનું કામ એ રીતે ચાલે છે કે ક્યાં ક્યાંથી પાણીનો નિકાલ કઈ રીતે કરી શકાય એ બધાનો ઉકેલ કરવાનો છે.
વાવ થરાદની જનતાને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સરકારશ્રીનો પણ ખૂબ ખૂબ નવા વર્ષમાં આભાર માનું છું કે વાવ થરાદ જિલ્લો આખો નવો બનાવ્યો. એમાં પણ અમને ખૂબ આનંદની વાત છે કે સરકારશ્રીએ અમારા વિસ્તારમાંથી, જે પછાત વિસ્તાર કહેવાય, એમાંથી સ્વરૂપજી ઠાકોરને મંત્રી બનાવ્યા અને ખેતીનો જે વરસાદથી નુકસાન થયું એના માટે પણ પેકેજ આપી લોકોને રાહત આપી છે, એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો છે અને આપને પ્રથમ આ વિસ્તારની અંદર મંત્રી પદ મળ્યું.
આજે વાવ વિધાનસભાનું અને સમગ્ર નવો જિલ્લો, વાવ થરાદ જિલ્લો, બનાસકાંઠા અને પાટણ જિલ્લો, તમામે તમામને આમંત્રણ, માનભેર આમંત્રણ આપ્યું છે કે તમામે તમામ આ નવા જિલ્લાની અંદર એક દિવાળી પર્વેનું નવા વર્ષનું સ્નેહ મિલન રાખ્યું છે. એમાં દરેક લોકોને આમંત્રણ આપ્યું છે અને દરેક ઉત્સાહભેર આ આમંત્રણને માન આપી અને આશીર્વાદ આપવા માટે આવ્યા છે. અને નવા વર્ષની શરૂઆત કરીએ અને નવા વર્ષમાં નવું કાંઈક કરીએ, નવો વિકાસ કરીએ, મોદી સાહેબનું સપનું પૂરું કરીએ, એના માટે સૌ આજે મળ્યા છીએ. અને વધારે વાત તો ત્યાં કરવાના જ છીએ લોકોની વચ્ચે. એટલે તમામનો અત્યારે નવા વર્ષની તમામને શુભકામનાઓ પાઠવું છું અને નવું વર્ષ આપણા માટે શુભદાયી નીવડે, નિરોગી નીવડે એના માટે મા ભગવતીને પ્રાર્થના કરું છું. અને આવો સૌ આપણે નવા વર્ષની શરૂઆતમાં નવો કંઈક સંકલ્પ કરીએ.
આજે અમારા વિસ્તારની અંદર એક નવી ઉર્જા સાથે, નવા ઉત્સાહ સાથે જ્યારે અમારા વિધાનસભાની અંદર જ્યારે મિનિસ્ટર પદ ગુજરાત સરકારે આપ્યું છે, ત્યારે પહેલાં તો ગુજરાત સરકારનો આભાર માનીએ છીએ. અને આજે અમારા સરપંચ એસોસિએશન દ્વારા પણ અમારા મંત્રીશ્રીનું અમને એક આજે વિશેષ સન્માન કરવાનું અવસર મળ્યો અને મોકો મળ્યો અને અમે સર્વ સર્વ સરપંચોએ મળી અને આજે નક્કી કર્યું કે ભાઈ, આપણે એક અલગ જ સન્માન સાહેબશ્રીનું કરીએ. ત્યારે આજે 11,000 ચોપડા જે બાળકોને કામ આવે ભવિષ્યની અંદર, એવા આજે 11,000 ચોપડા સાહેબને આપી અને અમે સાહેબશ્રીનું સન્માન કરવાના છીએ.